જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. આપણે માલઢોરનું બધું કામ થઈ ગયું છે. માયા અને ગંગા ઊભા છે, બાકી બધા બેઠા છે. અને કાલે ઝાર ધોકાવીને સાફ કરી નાખી હતી ઝારને. આજે આપણે દવણું પણ કરાવી નાખ્યું છે. દવણું કરી અને દળવા મૂકવાનું છે, કારણ કે રોટલા બનાવવા માટે. એકદમ મસ્ત ચોખ્ખી આપણી ઝાર થઈ ગઈ છે, તો આપણે એને દળાવવા મૂકવાની છે. ને આજે આપણે આવી ગયા છીએ ગુંદા હેઠે. ગુંદા હેઠે જે મોર આવતો રહે છે, ફૂલ પણ છે અને મોર અમુક અમુક જગ્યાએ આવી ગયો છે. તો આપણે પહેલાં જ મોરની ભાજી બનાવવાની છે આજે. તો બા બનાવે કે હું બનાવું ખબર નહીં, બપોરે ખબર પડે. અત્યારે આપણે ઠંડા વાતાવરણ થોડુંક, અત્યારે સવારનું ટાઢું વાતાવરણ હોય એટલે બધો મોર વીણ લઈએ. પછી તડકાનું હું તપી જાય મોર અને ખરવા બહુ કરે, એટલા માટે આપણે બધો મોર લઈ અને ભાજી બનાવવાની છે. કાલે થોડાક ધૂળ કર્યા તો બધું ધોવાનું પણ છે. જોઈએ આગળ આગળ શું કરવું હોય. જો આ ફૂલ છે અને આ મોર છે, તો આપણે મોર છે એ બધો વીણી લઈ. ફૂલવાળા મોર છે ને ઈ જ તે મોટા છે, ઓલા થાવ ઝીણા. બસ હવે આટલો ઊભો. વાગી ગયા છે સાડા દસ અને છોકરાઓ ગયા બધા નિશાળે અને પૂર્વા હુઈ ગઈ છે એટલે પાણી.
જોયું?
હા,
દૂધ કરતા પછી દૂધ જોયું એટલે પછી આપણને એમ થયું કે હવે માલને હારવાર હાર ધમારી નાખી.
ધુમારી નાખી.
ઉતાણી આવે કે નહીં?
ધૂળ તો આપણે જો કે વાર પરબ કરતા જ હોય, પણ ઉતારણી એક એવું પરબ છે કે આપણે જેટલું પાણી ઢોળીએ એટલે તરત ફૂંકાઈ જાય, ગરમી એટલી હોય અને માલ પણ ધમારાઈ જાય.
હા, માલ બધા ધમારી ગઈ ને એટલે માલને નિરાશ થઈ જાય. તડકો છે, તડકામાં તો માલને ધમારે પાણી હોય એટલે મજા જ આવે.
હા
લા ભેં તો બેઠી બેઠી કેવી ઓગાળે, કેવી મજા લે, ઊભી નથી થતી હો.
હા,
હરખે આપણે નવડાવી જઈ કેમુમાં મજા આવી જાય મને.
પેલા તો એ ના પાડશે.
ઘડીક તો ના પડતી, પછી પછી નહીં કઈ કરે.
ઘણી વાર આપણને એવું થાય કે કોબુ છે એટલે અઠવાડિયે અઠવાડિયે ગરમીવાળું વાતાવરણ છે એટલે ધોઈ નાખી, પણ ધોવામાં મોટી પ્રોબ્લેમ એ આવે છે કે પાણી જો અહીંયા બધું જમા થાય પછી આને બધું ઉલેસવું પડે. એટલે જો કે આ ગલેરીમાં બધે પાણીની સાટ આપણે મારી દીધી છે.
હોલમાં દિવાલે બધી. ને હવે આપણે એક ખાટલો ધોઈને ફળિયા મૂકી દીધો અને બીજો ધોવાનું શરૂ કરી દીધો. પહેલાં બધી વસ્તુ ધોઈને પછી આપણે હોલને રૂમને પાણી કાઢીએ. હાલો આવી જાઓ પાણી કાઢવા.
હાલો.
બાયું તો ધૂંઝાળા ખેરે, પણ તમારે ધૂંઝાળા ખેરવાનો વારો આવ્યો.
ના, એ તો વારો અમને ખબર જ છે, આવવાનો તો. હાલો હાલો.
એ નદી હવે ન ભરાય એવું કંઈક કરો.
અને પેલા હરખાઈથી બધું સાફ કરીને પછી કાઢી પાણી.
હા
હાલો, માલને આપણે ધમાલ નાખ્યા, પછી અંદર એ બધું પાણીથી બધું નાખીને ધોઈ નાખ્યું છે. અને જો દક્ષા અત્યારે કરે છે એનું બધું ભરતકામનું, ભરતકામ ધોવાનું કામ શરૂ કરી દીધું.
હા, ખાટલા ને ભરત ને બધું ધોઈ નાખી તો પછી ઉપાધિ નહીં ને હમણાં.
વાહ, ખાટલે ધોવાના છે.
ખાટલો એક તો ધોવાઈ ગયો, આ બાકી છે.
છે.
ઈ બાને આ ખાટલો પલ્લી જાય, ધોવાઈ જાય પછી.
હા, આને કઈ પલાળી કે થાય નહીં કા?
હમ
લે પૂર્વા બે રસપો તમારો મળ્યા હે? કેમ તને આવડે? હે એમ પોતું મરે? અરે વાહ, તું તો બોલતા નથી પણ પોતું મારતા શીખી ગઈ. હે પૂર્વા?
બસ લે, એટલું જ દેવાનું.
ઈ કેવું આ કેવો વિડિયો ઉતાર્યો? બ્લોગમાં મૂકીને તો હું તને મારી.
કેમ મારી?
મેં એમ કીધું એને વગાય ખોટું બોલ.
પૂર્વાહુતિથી જાગી ગઈ છે ને હવે ઝારનું દવણું થઈ ગયું એટલે શુભમભાઈને કહે શુભમભાઈ દળાઈ આવો, અને શુભમભાઈ રસ ખાય અને મોઢું જોવો, ખબર પડી જાય કે શુભમે રસ ખાધો છે એમ. શુભમે બપોર નતો જ ખાધો એટલે અત્યારે આવીને ખાધો. અને જેની પપ્પા દૂધ ભરે છે, તોરણ બધા ધોયા થાય લગાડી દીધા છે. અને ખાટલા કુલ ત્રણ ધોયા હતા, એક ખાટલો લઈ લીધો, બે બાકી છે અને દવણું ભરવાનું છે તો ભરી દઈએ આપણે.
તો આપણે સવારે ગુંદાનો મોર તોડ્યો હતો, તો અત્યારે વારો આવ્યો છે ગુંદાના મોરની ભાજી બનાવવાનો. તો આવી રીતના હળદર, નિમક અને છાશ મૂકી, છાશ અંદર નાખી અને મૂકી દીધો છે મોર બાફા. પછી આપણે વઘારી નાખશું તેલ મૂકીને. જોઈશી કેવી ભાજી બને. આપણે તેલ મૂકી દઈએ ને વઘારી નાખીએ ભાજીને. આપણે ભાજી વઘારી નાખી છે અને ઉપરથી દહીં નાખી દીધું છે. થોડીક વાર સડે એટલે જાડો રહો થાય એટલે ઉતારી દઈએ. તો તૈયાર થઈ ગઈ છે આપણી માટીના પાટિયામાં ભાજી અને ગુંદાના મોરની. તો હવે નાખી દઈએ આપણે ધાણા ઉપરથી અને ધાણા જીરું. તો તૈયાર છે આપણી ગુંદાની મોરની ભાજી. આવો બધાય જમવા.